તો હેલો ગાઈઝ, આજે આવી ગયો છું રાજકોટ. આજે રાજકોટ આવી ગયો છું અને અત્યારે સીધો હું જઈ રહ્યો હતો રાજકોટ બસ સ્ટેશન. રાજકોટ બસ સ્ટેશનથી ત્યારબાદ સીધો હું જવાનો છું ચોટીલા તરફ. તો બસ અહીંથી હું પહેલાં ગયો હતો મેટોડા, મેટોડાથી સીધો રિટર્ન આવ્યો હતો. રાજકોટ બસ સ્ટેશને જાઉં, ત્યાંથી સરકારી બસ પકડવાનો છો, ત્યારબાદ ટ્રાવેલ કરીને જવાનો છું સીધો ચોટીલા તરફ. બસ સ્ટેશન નજીકમાં છે, બસ થોડીક વારમાં બસ સ્ટેશન આવે તો આપણે સીધા બસ સ્ટેશનની અંદર જઈશું. ત્યારબાદ ચોટીલા તરફ જે બસ જતી છે ને તે તરફ આપણે જવાના છે. બસ સ્ટેશન તો આવી ગયો છું, સીધો જાઉં છું બસ સ્ટેશનની અંદર. ટ્રાવેલ બહુ લાંબુ હતું તો હવે સીધો રાજકોટ બસ સ્ટેશનની અંદર આવી ગયો છું. સીધો સીધો અંદરની તરફ જાઉં છું. ભાઈ રાજકોટ સુરત જો તો આપણે સીધી આ જીઆરટીએસમાં જવાના છીએ. ચોટીલા જાઉં છું અત્યારે, સીધો રાજકોટ છું. રાજકોટ બસ સ્ટેન્ડથી સીધો ઉપર. ચાલો બસમાં બેસી જાઓ પહેલાં. અત્યારે સરકારી બસમાં બેઠી ગયો છું, સીધો ચોટીલા તરફ જાઉં છું. ચોટીલા કેટલું દૂર છે બહુ ખબર નથી, પણ હવે ચલો બસ ઉપડે પછી જોઈએ. ટિકિટ પણ લેવાની છે, પણ હવે થોડીક વાર રેસ્ટ કરી બસમાં તો બેઠી ગયો છું રાજકોટ બસ સ્ટેન્ડથી.
તો હેલો મિત્રો, આજે આવી ગયો ચોટીલા. અને આ જુઓ ચોટીલાનું બસ સ્ટેશન છે. અને હવે સીધો છે ને માતાજીના દર્શન કરવા માટે જાઉં છું. રાજકોટથી 40 કિલોમીટર દૂર છે ચોટીલા ધામ. તો 52 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ ચોટીલા. તો આજે આવી ગયો ચામુંડા માતાજીના દર્શન કરવા. તો બસ અહીંથી સીધો હું જઈ રહ્યો છું માતાજીના દર્શન કરવા માટે. અને માતાજીના દર્શન કરીએ તે પહેલાં એમ કે માતાજીને ધરવા માટે પ્રસાદી પણ લેવાનો છું. તો ગુજરાતી ટ્રાવેલમાં તમારું સ્વાગત છે. અત્યારે માતાજીનો પ્રસાદી લેવા જાઉં છું, કારણ કે ડુંગરો પછી ચડવું છે, કારણ કે અત્યારે જો પ્રસાદીનું બંધ થઈ જાય એટલે માતાજીની પ્રસાદી લઈ લઉં ને ત્યારબાદ આપણે ચડવાના છીએ ડુંગરો. ટ્રસ્ટ દ્વારા જે પ્રસાદી આપવામાં આવે છે ને તે પ્રસાદીમાં જો દાળ ભાત છે, શાક છે, વટાણાનું શાક છે અને રોટલી પ્રસાદી તરીકે આપવામાં આવે છે. માતાજીની પ્રસાદી તો લઈ લીધી છે. હવે સીધા પ્રસાદી લેવાનો ટાઈમ છે ને સવારથી 2થી 30 સુધીનો હોય છે. તો ચોટીલા આવો તો અવશ્ય પ્રસાદીનો લાભ ઉઠાવજો. મેં પણ પ્રસાદી લઈ લીધી છે. તો તેની સાથે ચલો હવે સીધા આગળ જઈએ માતાજીના દર્શન કરવા માટે.
તો ભાઈ ફોટોગ્રાફી પણ કરી શકો છો. તો ચાલો સીધા જઈએ માતાજીના દર્શન કરવા. તો હું સૌ તમારો પ્રિય મિત્ર ગુજરાતી ટ્રાવેલર ને ચાલો જઈએ માતાજીના દર્શન કરવા માટે ચોટીલા ડુંગરની ઉપરની તરફ. જય ચામુંડા માં. એમ કહેવાય કે માતાજી આ ડુંગરે સુંડ અને મૂંડ નામના જે રાક્ષસો છે ને તેને મારવા માટે તેઓ આ જગ્યાએ આવેલા ચોટીલા ડુંગર ઉપર. તો આજે હું આ ચોટીલા ડુંગર છે ને તેને ચડી રહ્યો છું. બસ થોડોક જ બાકી છે, પરંતુ પગ છે ને દુખવા લાગ્યા છે. માતાજીનો આ ડુંગરો છે ને ખૂબ વિશાળ છે, 1210 ફૂટ ઊંચો છે આ માતાજીનો ડુંગરો. અને એમ કહેવાય પાંચાળ પ્રદેશમાં કહેવાય ને તો સૌરાષ્ટ્રમાં આ ડુંગરાની ઊંચાઈમાં એમ કહેવાય સમાવેશ કરવામાં આવે છે સૌથી ઊંચા ડુંગરામાં. અને આ 52 શક્તિ પીઠો પૈકીનું એક આ માતાજીની આ ધામ છે. શ્રીફળ અહીં વધેરવું નહીં. તો માતાજીના ડુંગર ઉપર અમે આવી ગયા છીએ. માતાજીનું જે પ્રાગટ્ય સ્થાન છે ને તે જે ડુંગર, તો તેની ટોચ ઉપર અમે આવી ગયા છીએ. જો આ માતાજીની ટોચ ઉપરનો ભાગ છે. લોકો અહીં મોટા પ્રમાણમાં અહીં આવે છે માતાજીના દર્શન કરવા. અને આમ જો લોકો પોતાની માનતાઓ હોય છે, પોતા દર્શન કરવા દૂરથી તે લોકો આ જગ્યાએ આવતા હોય છે. તો આજે હું પણ આવી ગયો છું માતાજીના દર્શન કરવા માટે. માતાજીના દર્શન કરી લીધા છે, તો અહીંયાથી હવે સીધો નીચેની તરફ જાઉં છું. ચામુંડ માત કી જય.
મારી પાછળ જે હતો ને તે સિંહ છે. તમે સાંભળ્યું છે, ઘણી વાર એ વાત સાંભળી છે કે એમ કહેવાય કે નવરાત્રિના દિવસો હોય છે ત્યારે સિંહ છે ને એમ કહેવાય કે જોવા મળતો નથી ને એમ કહેવાય દિવસ દરમિયાન તમે આ ડુંગર ઉપર ચડી શકો છો, પરંતુ રાત્રિ દરમિયાન તમને આ ડુંગર ઉપર ચડવા દેવામાં આવતા નથી. માતાજીના દર્શન તો કરી લીધા છે, હવે સીધો છે ને નીચેની તરફ જાઉં છું. અહીં જે બિરાજમાન માતાજી છે ને તે દ્વિમુખવાળા માતાજી છે કે જેનું નામ છે ચામુંડા માતા, કે જે ચોટીલાના ડુંગર ઉપર આવેલા છે. એમ કહેવાય કે રાત્રિ દરમિયાન આ ડુંગર ઉપર ચડવા દેવામાં આવતું નથી. દિવસમાં તમે રાતના 8 વાગ્યા સુધી તમે આ ડુંગર ઉપર ચડી શકો છો. તો માતાજીના દર્શન કરીને અમે સીધા નીચેની તરફ આવી ગયા છીએ, જે તળેટી છે ને ત્યાં આવી ગયા છીએ. માતાજીના દર્શન કરી લીધા છે તો મિત્રો અહીંથી હવે અમે રજા લઈએ છીએ. માતાજીનો મઢ છે અહીં, માતાજીનો મઢ છે જે નીચે તળેટીમાં છે. જો અત્યારે કામ કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે. વિશાળ આ મઢ છે માતાજીનો. કોળી સમાજની તળપદાની વાડી છે ભાઈ, અહીંયા તમે રાતવાસો કરી શકો છો. જો અહીંયા શ્રી તળપદા કોળી જ્ઞાતિ સેવા સમાજ ટ્રસ્ટ ધર્મશાળા, ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો જો ભાઈ આ ધર્મશાળા છે કોળી સમાજની. અહીંયા તમારે રાતવાસો કરવો હોય કે અહીં તમે ચોટીલા આવો ત્યારે તમે આ જગ્યાએ રાત્રિ રોકાણ કરી શકો છો. અહીંયા તમને પીવાનું પાણી તથા નાહવા ધોવાની તમને અહીંયા દરેક સુવિધા તમને મળી જશે. કોળી સમાજ જ્ઞાતિની ધર્મશાળા કે જે ચોટીલા ધામમાં આવેલી છે. માતાજીના દર્શન કરી લીધા છે. જો આ ડુંગર. તો બસ અહીંથી અમારો વ્લોગ અમે સ્ટોપ કરીએ છીએ. જો મિત્રો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો એન્ડ મન થાય તો સબસ્ક્રાઈબ કરજો. તેની સાથે જય ચામુંડામાં.